નમસ્કાર, હું સુરભી વાલવા, આપ જોઈ રહ્યા છો RP Gujarat news Rajkot. Rajkot મહાનગરપાલિકાની કાર્યવાહીને લઈને શહેરમાં એક વિવાદ ઊભો થયો છે. મનપાએ હવે ભગવાનના મંદિરને પણ નોટિસ પાઠવી છે. હાથીખાના શેરી નંબર ત્રણ, રામનાથપરા શેરી નંબર પાંચ ખાતે આવેલ હનુમાનજીની ડેરીને નોટિસ આપવામાં આવી છે. આ નોટિસ સામે લતાવાસીઓએ આક્રોશ ઠાલવ્યો છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat news Rajkot.
સમક્ષ નથી ને?
આવી ગયા.
શું છે તમારું નામ અને કઈ જગ્યાએ રહ્યો છો?
ઉમેશભાઈ મારું નામ છે, ઉમેશભાઈ ડાયલા જકુભાઈ. અમે ત્રણ પેઢીથી અહીંયા રહી હાથીખાના શેરી નંબર ત્રણમાં, બરોબર. આ ગોપનાથ મંદિર રહ્યું ને અમારું વાણંદ સમાજનું, ત્યાંથી ત્યાર સુધીના બચપનથી અમે હનુમાનની ડેરી જોતા આવીએ. અને આ બધા માણસો અહીંયા હનુમાનની ડેરીને ધૂપ દીવા કરે જ છે. હમણાં આની પેલા એક ખાલી ખટારાવાળાએ પાડી દીધી હતી, એને એને રિપેર કરાવી દીધી, બરોબર. એટલે પછી આ ડેરી તમે કોકે કમ્પ્લેન કરી હોય તો ભાઈ પાછા ખેંચી લે, બરોબર. એના જૂની ડેરી છે, એને કઈ પાડવાની થતી નથી પૈસા.
કોર્પોરેશન શું કરી ગયું?
એ તો અહીંયા કોર્પોરેશનને કોકે અરજી દીધી હોય તો જ કરતા હોય ને, તો એને પાછી અરજી એ લોકો ખેંચી લે. અને આ ડેરી જૂની છે બાપ દાદા વખતની, એમને ભલે રે ડેરી. અહીંયા કોઈને નડતી હોય તો આ મને મને અમારે લતામાં, બરોબર.
કોર્પોરેશન પાડવા આવશે તો તમે લતાવાસીઓ શું કરશો?
લતા વારસી બધે ભેગા થાય તો પછી ખબર પડે ને. અત્યારે તો અમે ત્રણ ચાર જણા આખા શેરી વાળાને બધે ભેગા કરીએ આપણે કે ભાઈ શું કરવાનું, તમારે ડેરી રાખવાની નથી રાખવાની, આપણે શું કરવાનું છે, તો એનો નિર્ણય નીકળે, સમજી લેજો. આ તો તમે ઓચિંતાને આવ્યા એટલે અમને ખબર પડી કે આ ડેરી પાડવાની એમ.
સનાતન ધર્મની અંદર આ ભગવાનની ડેરી રાખવી કેટલું યોગ્ય છે?
એ તો રાખવી. આજે જે માણસ પૂજા કરતા હોય, સનાતન ધર્મ તો એક અલગ વસ્તુ થઈ ગઈ. જે માણસ જેની વસ્તુની પૂજા કરતો હોય એ જેના મા બાપ હોય એની એની પૂજા કરતો હોય એ માણસ, એવી રીતના વસ્તુ છે. ભગવાને, બાલાજીએ, મહાદેવે, આ બધી વસ્તુ કેવી છે કે આજે તમારી કુળદેવી હોય યા મંદિર હોય, સમજી લેજો કે તમારા મા બાપને આવીને બે ઝાપટું મારી જાય તો સારું લાગે? હે, આજે તમે તમારા મા બાપ બેઠા હોય અને તમારા મા બીજો છોકરો બોલવાનો તો છે ને કે ભાઈ આપણા મમ્મી પપ્પાના મારા એનો વાક શું છે. એટલે અમે પેલા એ તપાસ કરી લઈએ કે અહીંયા કોકે અરજી કરી હોય છતાં તો એ પકડે, મ્યુનિસિપાલિટીમાં જાશો, આ તે કંઈક તો કરશો.
આ સિવાય આજુબાજુના વિસ્તારમાં કેને કેને અરજી આપેલી છે?
હા, અમને ખબર હોય તો અહીંયા લગી પહોંચવા જ ન દે ને ભાઈ. શેરી વાળા બધા ભેગા થઈને ડેરી થોડીક પહોંચવા દે, એક વાત સમજી લેજો, બરોબર. જય રામનાથભાઈ.
આવતા
આપનું નામ?
જયેશભાઈ સિસાંગિયા,
જયેશભાઈએ કાંઈ નોટિસ ચિપકાવવામાં આવી છે કોર્પોરેશન દ્વારા?
કઈ જગ્યાએ મારી છે નોટિસ અને શું છે?
હાથીખાના શેરી નંબર ત્રણ, બાલમુકુંદ હનુમાનજી મહારાજ, ત્યાં કોર્પોરેશન વાળા નોટિસ મારી ગયા છે કે મંદિર પાડવાની. એની અમે લતાવાસી બધા ભેગા થઈને આ પ્રોસિજર કરી છે બધી, પણ કયા કારણથી મારી એ અમને કાંઈ ખબર નથી.
આ નોટિસ ક્યારે મારી ગયા ને?
નોટિસ મારી ગયા આપણે શુક્રવારે. પછી લતાવાળાને જાણ થઈ કે આ નોટિસ શેની છે, એટલે લતાવાળા બધા ભેગા થયા અને આને અમે કોર્પોરેશનમાં રજૂ કરવા જવાના છીએ કે જે કાંઈ છે આની અમને યોગ્ય કંઈક ખાતરી કરી દો. અને પચાસથી સાઠ વર્ષ જૂનું મંદિર છે અને કોઈને નડતર રૂપ છે નહીં એકેય જાતનું,
કદાચ કોર્પોરેશન દ્વારા મંદિર પાડી નાખવામાં આવશે, શું કરશો તમે?
તો એના માટે અમે કાર્યક્રમ કરશી. તો.
એ તમે હું તમારું?
ના, હા, એમ. હમ. મારું નામ સોનલબેન ઉમેશભાઈ, હું આ ભાઈની જ ઘરવાળી જ છું. હું
તો સોનલબેન, આ મંદિર ક્યાં આવેલું છે ને શું નોટિસ આપી ગયા છે?
આ અમે આવ્યા ને આજ મારા લગ્નને ત્રેવીસ વર્ષ થયા, તે પેલાનું આ મંદિર છે. આજે સાઠ વર્ષથી આ લોકો રહે, બરોબર? તો આજ હું ત્રેવીસ વર્ષથી તો હું જોઉં છું આ મંદિર. હું આજ બાપ દાદા વખતનું આ મંદિર હવે તમને બધાને નડ્યું. અહીંયા અમે સેવા પૂજા કરી, દેવ દર્શન કરી. આજે જેને અરજી કરી હોય એ ભલે કરી હોય, મુસલમાન હોય કે હિન્દુ હોય, ગમે તે હોય, અમને કાંઈ ફેર પડતો નથી. પણ આ જે પાડે કઈ હારા વાત નથી. આ સરકારને ક્યાં નાડી તો નોટિસ મારવા આવ્યા. આ શેરીમાં મંદિર છે, અહીંયા સેવા પૂજા કરવા વાળા શેરી વાળા કરે, કઈ કોઈ આવતું તો નથી. આ સરકાર પાડીને જતા રહેશે તો પછી પછી કોનાની સહાયતા કરશે? આજે બાલાજીનું મ- આજે આ બાલાજીનું મંદિર, આ રામજી મંદિર છે, મહાદેવનું મંદિર છે. આજે આ પાડવા આવશો તો કાલે આ પાડવા આવશો ને? હે? હા, એમ એ ગમે એનું હોય તો આ એ આપણા લતામાં છે ને, આજ કેટલા વર્ષોથી મંદિર છે. આ કોને નડી ગયું? નોટિસ મારવા વાળાને જ ભૂલ છે અને સ- અરજી કરવા વાળાની ભૂલ છે. કોને નડ્યું ઈ મને કયો પેલા. હું.